ગૌતમગીરી ચમનગીરી ગોસ્વામી, દશનામ ગોસ્વામી સમાજ શિવરથયાત્રા સમિતિ દ્વારા છેલ્લા 10 વર્ષથી અને આ 11મું વર્ષથી આ રાજકોટના રાજમાર્ગો ઉપર સનાતન હિન્દુ ધર્મ શિવરથયાત્રાનું આયોજન કરતી હોય છે. દર વર્ષે 12 જ્યોતિર્લિંગમાંના એક જ્યોતિર્લિંગનો મુખ્ય રથ હોય છે અને આ વર્ષે કેદારનાથ દાદાનો મુખ્ય રથ છે. આપ જોઈ રહ્યા છો પાછળ કે રથના રિયલ ફૂલથી આખું ડેકોરેશનનું કામ ચાલુ છે, પાછળ બારે બાર જ્યોતિર્લિંગોનું કામ ચાલુ છે. ઉપરાંત આ વર્ષે અયોધ્યામાં પણ રામલલ્લાનું જ્યારે બિરાજમાન થયા છે ત્યારે એમને પણ મંદિરની પ્રતિકૃતિનો રથ આ રથયાત્રામાં જોડાવાનો છે. સાથે થાનની પ્રખ્યાત, વિશ્વ પ્રખ્યાત એવી રાસ મંડળી, આપણે ગીર સોમનાથની સીદી બાદશાહનું ધમાલ નૃત્ય, રાજસ્થાની મારવાડી નૃત્ય, હાથી, ઘોડા, બગિયું, ઇલેક્ટ્રિક ગાડીઓ, વિજિલન્સ ગાડીઓ, આમ અનેકતામાં વિવિધતા અને સમાજને સનાતન હિન્દુ ધર્મના એક થાય, નેક થાય, પવિત્ર થાય એવી શુભેચ્છા સાથે આ શિવરથયાત્રાનું આયોજન કરેલું છે. અને રાજકોટના પણ નગરજનોને મહાદેવના દર્શન કરવા અને આ રથયાત્રામાં જોડવા નમ્ર વિનંતી કરી છે અને આમંત્રણ આપી છે.
શોભાયાત્રાનો આપણો સમય કેટલા વાગ્યાનો છે ને ક્યાંથી શોભાયાત્રા નીકળશે?
શિવ કહે છે પણ 3 વાગ્યાની આસપાસ આપણે પ્રસ્થાન થઈ જતું હોય છે. 2થી 1 વાગ્યા, 3 વાગ્યા સુધી આપણે સાંસ્કૃતિક કાર્યક્રમ ચાલુ હોય છે. 3 વાગે રથયાત્રા પ્રસ્થાન થતી હોય છે અને કોઠારિયા રોડ ઉપર સુતા હનુમાન એટલે કે કમલેશ્વર મહાદેવથી પ્રસ્થાન થઈ સોરઠિયાવાડી સર્કલ, 80 ફૂટના રોડ ઉપર નટેશ્વર મહાદેવ, ભક્તિનગર સર્કલ પાસે ધારેશ્વર મહાદેવ, મકમ ચોક, નાગરિક બેંક ચોક, મકમ ચોક, ગોંડલ રોડ ઉપર આપણે આગળ જતા મહાકાલેશ્વર મહાદેવ, માલવિયા ચોક, યાજ્ઞિક રોડ, જાગનાથ મહાદેવ, ત્યાંથી આગળ જતા આપણે જિલ્લા પંચાયત ચોક, જિલ્લા પંચાયત ચોકની બાજુમાં કમિશનર કચેરીની બાજુમાં આપણે કાશી વિશ્વનાથ મહાદેવ, ત્યાંથી ફૂલછાબ ચોક થઈ મોટી ટાંકી ચોક થઈ અને લીમડા ચોકથી આપણે પંચનાથ મહાદેવ, પંચનાથ મહાદેવથી આગળ જતા આપણે કાશી વિશ્વનાથ મહાદેવ અને કાશી વિશ્વનાથ મહાદેવ પછી આપણી રથયાત્રા ચૌધરીના ગ્રાઉન્ડમાં પહોંચતી હોય છે અને ત્યાં દાદાના મુખ્ય રથ અને સમૂહમાં મહાઆરતી થતી હોય છે અને સાથે જેટલા લોકો પણ રથયાત્રામાં જોડાયેલા હોય એમને મહાપ્રસાદનું આયોજન હોય. સાથે સાથે આ શિવ રથયાત્રામાં દર્શનાર્થીઓ એટલે કે જે તે વિસ્તારમાં નીકળે ત્યાં વેપારીઓ, ઉદ્યોગપતિઓ કે કોઈ બી નાના મોટા વટે માર્ગો જતા હોય એ દર્શન કરવા ઊભા રહેતા હોય એને અભિષેક કરેલા રુદ્રાક્ષના પારા અંદાજે 10,000ની માથે અમે રુદ્રાક્ષના પારાનો અભિષેક કરેલા રુદ્રાક્ષના પારાની વિતરણ કરવાના છે પ્રસાદી, અને ડાયરેક્ટ ડોકમાં પહેરી જ લેવાય એ રીતની વ્યવસ્થા છે. સાથે સિંગ રેવડી અને દાદાનો પ્રસાદનું પણ રસ્તામાં વિતરણ થતું હોય છે.